નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તાને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવે છે, જેમાં એગ્રીસ્ટેટ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ ઉપર મિત્રો તકનીકી ખામી દૂર થતાં ખેડૂતોની નોંધણી પુનઃ મિત્રો શરૂ કરવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ ડિસેમ્બર માસનો ઓગણીસમો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય મિત્રો કરવામાં આવી ગઈ છે. અત્યાર સુધીમાં મિત્રો અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોની નોંધણી સાથે મિત્રો ગુજરાત સમગ્ર દેશમાં મિત્રો પ્રથમ સ્થાને આવ્યું છે. ખેડૂતો સેલ્ફ રજિસ્ટ્રેશન મિત્રો તેમજ ઈ ગ્રામ કેન્દ્ર ખાતેથી મિત્રો વિના મૂલ્યે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી શકશે. તો મિત્રો અત્યારે જઈને ઓગણીસમો હપ્તો મેળવવા માટે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરાવી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈ મોટી તકલીફ મિત્રો સામે આવી રહી છે. જેમાં મિત્રો એક તરફ સરકાર રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી મિત્રો ફરજિયાત બનાવ્યું છે અને બીજી તરફ લોકોને આ કામગીરી કરાવવા માટે મિત્રો અનેક હાલાકી મિત્રો ભોગવવાનો વારો આવી રહ્યો છે. જેમાં ઈ કેવાયસી માટે મિત્રો સરકારે કચેરીઓમાં લોકો માટે મિત્રો કોઈ વ્યવસ્થા રાખી જ નથી. કલાકો સુધી મિત્રો લાઇનમાં ઊભા રહેવા છતાં પણ ઈ કેવાયસી મિત્રો કામ થતું નથી. જ્યારે મિત્રો ઈ કેવાયસીના સર્વર ડાઉન થઈ જાય છે, લોકો મિત્રો સવારથી લાઇનમાં ઊભા લાગે છે, સર્વરના મિત્રો ધાંધિયા થઈ રહ્યા છે. લોકો માટે મિત્રો ના તો શૌચાલય અને ના તો મિત્રો પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે રૂપિયા. જેમાં ખેડૂતો માટે મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં ખેડૂતો માટે નિર્ણય લઈ શકે છે. સરકાર એક કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપીથી મિત્રો કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેની સંપૂર્ણ કાળજી પણ રાખી રહી છે. સરકાર મિત્રો આ કામ માટે મિત્રો ખેડૂતોને સીધા લાભ ટ્રાન્સફર કરશે. તેના મિત્રો દાયરામાં મિત્રો પંદર હજાર ગામો આવશે અને તે નોંધનીય છે કે ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે મિત્રો પીએમ મોદીનો મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્ર કેન્દ્રિત કરી રહ્યા છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય રૂપાણીનું મિત્રો કદ હવે વધ્યું. જેમાં મિત્રો મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની પસંદગીનો નિર્ણય લેવા માટે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી મિત્રો વિજય રૂપાણીને મિત્રો કેન્દ્રીય નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. જેમાં કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારામને પણ નિરીક્ષક તરીકે મિત્રો નિયુક્ત કરવામાં આવ્યા છે અને મહારાષ્ટ્રના પક્ષના નેતાઓને મિત્રો ચૂંટવા માટેની કામગીરી જોડાશે. હવે મિત્રો ભાજપ ટૂંક જ સમયમાં મહારાષ્ટ્રના મિત્રો ધારાસભ્ય દળના નેતાઓની પસંદગી પણ મિત્રો કરશે. હવે ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો ભ્રષ્ટાચારના મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષમાં ભાજપની સરકાર છે, તો ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે મિત્રો અજગર ભરડો લીધો છે. મોટા મોટા મિત્રો અધિકારીઓ ઉપર ભ્રષ્ટાચાર અને ગેરનીતિ મિત્રો અનેક ફરિયાદો થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર મિત્રો એક્શન એક્શનમાં મિત્રો આવી ગઈ છે. અને મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા મિત્રો કરવામાં પણ આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વ્યવસાય કરવા માટે મિત્રો પચાસ હજારની લોન મળશે, જેમાં પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ તેને મિત્રો હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી ગઈ છે. અગાઉ તેની મિત્રો છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવશે. મિત્રો નાણાં મંત્રાલયે તો મિત્રો ટ્વીટ કરીને માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરી વિક્રેતા, મજૂર અને કોઈપણ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માટે તેને મિત્રો વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જેમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહે છે. આ યોજના ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. મિત્રો આ યોજનામાં ગેરંટી વગર મિત્રો ગરીબોને લોન આપવામાં આવે છે અને પીએમ સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારકોને મિત્રો જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલાં દસ હજાર રૂપિયા લોન મળે છે, ત્યારબાદ તેને વીસ હજાર અને પછી પચાસ હજારની ડબલ લોન આપવામાં આવે છે. જો કે રકમની ભરપાઈ કર્યા બાદ સરકાર દ્વારા મિત્રો બીજી પણ લોન આપવામાં આવે છે. મિત્રો ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે, જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે. દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે, એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે, ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે, તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.